જેના અનુસંધાને આજ રોજ કલેક્ટર કચેરી પાલનપુર ખાતે નિવાસી જિલ્લા કલેક્ટર રેડિયો પાલનપુરના ઉપક્રમે આયોજિત કાર્યક્રમમાં દસ દીકરીઓને શ્રેષ્ઠ લાટલી ગિફ્ટ અંતર્ગત પચીસ ની એફડી ચાંદીનો સિક્કો અને ચકલી ઘર આપી પ્રોત્સાહિત કરાયા હતા આ સાથે ઉડાન ફાઉન્ડેશનના ફાઉન્ડર કિરણબેન દ્વારા ઝુપડપટ્ટીમાં રહેતી દીકરીઓને

નમસ્કાર આજે આંતરરાષ્ટ્રીય મહિલા દિન નિમિત્તે સાત માર્ચે પૂર્વ સંધ્યાએ મહિલા કલા નિધિ ટ્રસ્ટ કાણોદર હું રશ્મિ હાડા આજના પ્રોગ્રામમાં બેટી બચાવો અને બેટી પઢાઓના આજે સંકલ્પ સાથે છેલ્લા અઢાર વર્ષથી કાર્યરત છું ત્યારે આજના દિને પણ કલેક્ટર ઓફિસમાં આજે એવી જરૂરિયાતમંદ પાંચ દીકરીઓને એફડી સાથે સાથે પાંચ એવા સન્માનિત વ્યક્તિઓનું સન્માન કે જેઓ સતત બેટી બચાવો અને બેટી વધાવો વિષય પર કાર્યરત છે અને લોકસેવા કરે છે આ સાથે સમાજને એક મેસેજ મળી રહે કે દીકરીઓ માટે કરીએ એટલું ઓછું છે અને સતત પ્રયત્ન સાથે જ આપણે આ આંતરરાષ્ટ્રીય મહિલા દિનની સાચી ઉજવણી કરીએ તો જ આપણા આ સાર્થક આ સંકલ્પને સાર્થક કરી શકીશું તો આ જ સંકલ્પ સાથે દર વર્ષે જેમ મહિલા કલાનિધિ ટ્રસ્ટ કાણોદર આંતરરાષ્ટ્રીય મહિલા દિનની ઉજવણી કરે છે એ જ રીતે આજે પણ આ ઉજવણી કરવામાં આવી અને સતત પ્રયત્નશીલ રહીને બનાસકાંઠાની દીકરી તરીકે ચોક્કસ પ્રયત્ન કરતી રહીશ તેવી અભ્યર્થના સાથે હસ્તુ